નવા ચૂંટાયેલા પાંચ ધારાસભ્યોની શપથવિધિ થઈ છે જેમાં વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ શપથ લેવડાવ્યા છે નવા ચૂંટાયેલા પાંચ ધારાસભ્યોની આજે શપથવિધિ થઈ છે જેમાં વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ શપથ લેવડાવી છે સવારે અગિયાર વાગ્યા બાદ પાંચે એમએલએ શપથ લીધા છે તેમાં સી જે ચાવડા અર્જુન મોઢવાડિયા તથા ચિરાગ પટેલ અરવિંદ લાડાણી અને ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ધારાસભ્ય પદના શપથ લીધા છે જેમાં વિધાનસભા ગૃહમાં ભાજપની કુલ સંખ્યા એકસો એકસઠ થઈ છે જેમાં અર્જુન મોઢવાડીએ જણાવ્યું હતું કે વિશ્વાસ મૂક્યો તેના માટે સૌ કોઈનો આભાર કેબિનેટ પદને લઈને અર્જુન મોઢવાડિયાનું નિવેદન છે કે પાર્ટી જે જવાબદારી સોંપશે એ કામ કરીશ મારો સ્વભાવ નથી કે હું ક્યારેય માગું તેમજ અરવિંદ લાડાણીએ જણાવ્યું છે કે ગત ચૂંટણી કરતાં વધારે મતથી ચૂંટણી જીત્યો છું ભાજપના ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યો છું ચૂંટણીમાં ઘણા બધા પરિબળ કામ કરે છે

વિજાપુર બેઠક ઉપર ભાજપે સીજે ચાવડાને ટિકિટ આપી હતી વાઘોડિયા બેઠક ઉપર ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ભાજપે ટિકિટ આપી હતી માણાવદર બેઠક ઉપર અરવિંદ લાડાણીને ટિકિટ આપવામાં આવી હતી જ્યારે ખંભાત બેઠક ઉપર ચિરાગ પટેલને ટિકિટ આપવામાં આવી હતી જેમાં સાતમી મેના રોજ આ પેટા ચૂંટણી યોજાઈ હતી તેમાં વાઘોડિયા બેઠક પરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જીત નોંધાવી હતી તેમને એક લાખ હજાર ચારસો મત મળ્યા હતા તથા પોરબંદર બેઠક પરથી અર્જુન મોઢવાડાની જીત થઈ હતી મોઢવાડાને એક લાખ તેત્રીસ હજાર એકસો ત્રેસઠ મત મળ્યા હતા તથા ખંભાત બેઠક પર ભાજપના ઉમેદવાર ચિરાગ પટેલને અઠ્યાસી હજાર ચારસો સત્તાવન મત મળ્યા હતા તેમજ વિજાપુર બેઠક પરથી સીજે ચાવડા આગળનો વિજય થયો હતો આ બેઠક ઉપર તેમને એક લાખ છસો એકતાલીસ મત મળ્યા હતા जमाणादर बैठक पर भाजप उमेदवार अरविंद लाडाणीने ब्याशी हजार सत्तर मत म्ह्यात પાંચે પાંચ સુધી વીજળી થયા છે

भारतीय जनता पार्टी साथ में आदि इसको एक्सटेंड के तहत ही आगाज करेंगे जनता पार्टी का फैसला आदि जेड सीपी आदि ये सारे जनता सीपी जेड सीपी ये जेड पार्टी का ये बनने के लिए लोगों को जमाए पार्टी जिम्मेदार पार्टी की आदि जो मानी जेड खाते अत्याधिक इसको एक्सटेंड આ બધી વાત પર हम हमारे डर के डर के डर में और डर में पूरी तरह से खो गई है आज क्या कर रहा हुआ है और आज का भाई तो है तुम क्या कर वो लोग के मुख्य का जो बांटी ओ भाई आप देखा भाई आज चालू है ऐसा ગુજરાત વિધાનસભાની પાંચ સીટોનું તેમની શપથવિધિ આજે તેમણે સમય માંગ્યો હતો અને સમય આજની તારીખે આજે એમને આપ્યો છે ખાસ કરીને વિધાનસભા ચાલતી હોય ત્યારે વિધાનસભાની અંદર તેમને શપથ ધારાસભ્યશ્રીઓની શપથવિધિ આજે રાખવામાં આવી છે જે અગિયાર કલાકે માન્ય ધારાસભ્યશ્રીઓ અને એ આવશે અને એમની શપથવિધિ આજે થશે અત્યારે જયારે વિધિ થઈ જાય એટલે એની વિગત પણ તમને બધાને નવો આંકડો ઉમેરીને આપશો નો હું હૃદય થી ખુબ ખુબ આભાર માનું છું ભારતીય જનતા પાર્ટીમાં ગુજરાતના પુત્ર માન્ય નરેન્દ્ર મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ જેમના વિકાસના કામોને લઈને ભારતીય જનતા પાર્ટીના મારી વાગડિયા વિધાનસભામાં ત્યાં હજાર ભીડ મને જીતાડવાથી બદલ

કોઈ માટે પદ થઈને રાજીનામું નથી મેં આપ્યુંઘોડિયા વિધાનસભા ના વિકાસ માટે થઈને રાજીનામું આપી ભારતીય જનતા પાર્ટી ની અંદર જોડાવું છું એટલે અમારા વિસ્તાર નો વિકાસ થાય અને વિકાસની કામોને કામો પ્રાથમિક